સુરતમાં માત્ર રોડની કામગીરી નબળી નથી કરવામાં આવી, પરંતુ લોકોને ચાલવા માટે બનાવેલા ફૂટપાથની કામગીરીમાં પણ ભ્રષ્ટાચાર થયો હોવાની ફરિયાદ બહાર આવી છે. સુરત પાલિકાના અઠવા ઝોનમાં એક ફૂટપાથ પર શહેરીજન વોકિંગ કરી રહ્યો હતો, ત્યારે અચાનક ફૂટપાથ બેસી ગયો હતો. લોકો માટે ફૂટપાથ પર ચાલવું પણ જોખમ બની રહ્યું છે. ફૂટપાથ નીચે પુરાણ કર્યું ન હોવાથી ફૂટપાથની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. સુરતમાં વરસાદની શરૂઆત સાથે જ શહેરના વિવિધ રસ્તા પર ભૂવા પડવાની શરૂઆત થઈ હતી. ઉપરાંત સંખ્યાબંધ રસ્તા બિસ્માર થતા રસ્તાની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ થયો હતો. સુરત શહેરના સૌથી વિકસિત એવા અઠવા ઝોનમાં જોગર્સ પાર્ક નજીક પોદાર એવન્યુ એપાર્ટમેન્ટ બહાર પાલિકાએ ફૂટપાથ બનાવ્યો છે અને આ ફૂટપાથ પર હજારો લોકો અવરજવર કરે છે. તે ફૂટપાથ પર એક વ્યક્તિ પોતાના ડોગ સાથે વોકિંગ કરતા હતા, ત્યારે અચાનક ફૂટપાથ પર ભૂવો પડી ગયો હતો. અચાનક પડેલા ભૂવામાં વ્યક્તિ ખૂપી ગયા હતા અને તેમના પગમાં ઈજા થઈ હતી. લોકોને ચાલવા માટે બનાવેલા ફૂટપાથ બનાવવામાં આવ્યો ત્યારે યોગ્ય પુરાણ કરવામાં આવ્યું ન હોવાથી થોડા વરસાદમાં ભૂવો પડી ગયો હતો, જેના કારણે ફૂટપાથની કામગીરીમાં વેઠ ઉતારવામાં આવી હતી અને તેમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે.
सूरज भाई, कहाँ रहते हो और क्या घटना हुई थी यहाँ पे?
घटना हुई थी सुबह में, उस दिन बारिश हो रहा था तो एक आदमी आके यहाँ पे खड़ा हुआ तो सीधा अंदर घुस गया। यहाँ पे भी हुआ और वो चार रास्ते पे भी हुआ था।
और कितनी गंभीर बात हो सकती है यहाँ पे इतना
गंभीर तो है ही ना, कोई आदमी ऐसे ऐसे में तो मर भी जाएगा।
कितना खड्डा पड़ा था?
काफ़ी, जो समझो ना कि इतना कितना हो गया ना आप लोग।
और सूरत महानगर पालिका के अधिकारी यहाँ पे आए थे, क्या क्या किया उन्होंने?
अधिकारी ने दूसरे दिन आया, फिर ये ब्लॉक सब निकाला था। ये ब्लॉक निकालने के बाद जो है वहाँ पे ये माल वाल डाल के गया, वो तो सामने दिख रहा है।
और देख सकते हैं यहाँ पे जो ये, ये खड्डा हुआ है वहाँ पे खास करके व्यक्ति जब गिर गया था तब उसको कहाँ पे चोट आई थी, क्या कहेंगे?
उसको पाँव में लगा था।
वो कहाँ जा रहा था?
वो तो मेरे बिल्डिंग में आया था, चौथे माले पे, चौथे माले पे आया था। उनका कोई फ्रेंड था, बारिश हो रहा था, उस हिसाब से शायद वो रुक गया था यहाँ पे, तो ये घटना घटी।